ઓ જયંતિ કાકા,
ઓ ભૂરા, હવે
શાંતિ ને?
ઓમ શાંતિ. કેમ આ તાર દોસ્તાર આજ કેમ મોટું હોજી ગયું ને કઈ થઈ ઠીક? આ કેમ આ એક બાજુનો ગાલમાં તો છે ને?
અરે જયંતિ કાકા, એવું નહીં, એને ડાયપણ દાઢ આવતી હતી ને, તે મેં ડાયપણ દાઢ કઢાવવા ગયા એટલે ડૉક્ટર મારા બે દાઢ બીજી કાઢી નાખી, એટલે લોહી લોહી થઈ ગયો તો અને મોઢામાં રૂ ભરી દીધું એના, એટલે તમને એવું લાગે ગાલ ઉજી ગયો.
હા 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 દાપણ કા તો તો ભૂરા છે ને બિલાડું કાઢીને ઊંટિયું ભરી ગયો.
હા, એવું જ થયું, એવું થયું. એટલે હું બિલાડું કાઢી ઊંચું કર્યું એટલે
એ છે ને કહેવત તો બહુ જૂની છે ભૂરા, પણ તને મારે અત્યારની કહેવત કેવી પડે
કહો કહો હેડો ને, તમે હોભળી તો ખરી, તમે ખબર સારી હોય તો.
તો અત્યારે હું તું સમજી એક ને બીજે સમજી શકે. આ બિલાડું કાઢીને ઊઠ્યું એટલે એ કહેવત છે ને થયેલી છે એ સમયમાં, પણ અત્યારે જે હકીકત છે ને એ કહું એ કે પહેલાં છે ને વેટ હતું પૂરા, વેટ એટલે વેટ ભરાતા બધા.
બરાબર. હમ ગેટમાં એટલે
હવે એ વેટ નીકળીને હવે જીએસટી આવ્યું છે. હવે જીએસટી એવું છે ને કે એ ઊંટ જેવું છે. ઊંટિયાના કેટલા વાંક હોય ગણતરી જ નથી કોઈ હરખતો. ઊંટિયાના એટલા વાંક હોય ને કે હવે એ છે ને અત્યારના સીએને એટલા વાંક ખબર ના પડે. એટલે આ જીએસટીમાં ભૂરા જીએસટીની ગણતરી જ નથી થતી. અત્યારે છોકરું જન્મે ને તો એના જબલામાં જીએસટી, એટલે આ છોકરું જન્મે ત્યાંથી જીએસટી લાગી જાય ભૂરા.
હમ
એટલે રેટ કાઢી અને જીએસટી આવ્યો એટલે જીએસટીમાં કોઈને ખબર પડતી નથી. ઊંટિયા જેવું છે, ઊંટિયાના વળાંક જેટલું.
બરાબર બરાબર.
ઊંટના વળાંક ગણ્યા છે કોઈ દી?
ના,
બરાબર. એટલે સીએ સીએ ગણતરી નથી કરી શકતા બરાબર.
એવું છે ને,
સીએ એમાં ગોટે ચડી જાય કેટલા વળાંક આવે ઊંટમાં. એટલે એ અટાણે કહેવત સાચી એ પડે કે બિલાડું કાઢીને ઊંટિયું ગરી ગયું.
બરાબર. આ વાત હતી એમ ને, બરાબર.
હા, એટલે હા જીએસટી અને વેટ હો પૂરા.
હા, ઓકે જયંતિ કાકા,
એટલે એ છે ને એ આ તારા દોસ્તારને ઊંટિયું કરી ગયું બિલાડું કાઢે.
વાત સાચી.
હો પૂરા.
સારું સારું, હા, આવજો.